બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. પાણી ઢોળે બળિયા કાઢે. ઉનાળાના દિવસો એટલે તાપ તો ખૂબ પડે. એવામાં વળી એક દિવસે ઘનશ્યામને તાવ ચડ્યો. એ તો સુનમૂન સૂતા હતા. બીજા દિવસે ઘનશ્યામને બળિયા નીકળ્યાનું જાણતા માતાએ એક ઓરડામાં એમને સુવાડી દીધા અને પોતે પાસે બેસી ઘનશ્યામનું માથું દબાવી રહ્યા હતા. આ તાવની જાણ થતાં લક્ષ્મીબાઈ ઘનશ્યામની ખબર કાઢવા આવ્યા. એમણે કહ્યું, હમણાં બળિયાના વાયરા છે. મારા વેનીને પણ તાવને બળિયા છે 15 દિવસથી. હું એને બહાર ક્યાંય રમવા જવા દેતી નથી. આજે નવરાવ્યો છે છતાં હજુ બહાર જવાનું તો બંધ જ છે. ઘનશ્યામને પણ 20 દિવસ સુધી બહાર જવાને કે નવડાવવા દેશો નહીં. આ સાંભળી પથારીમાં બેઠા થતાં ઘનશ્યામે કહ્યું, તમે વેનીરામને 15 દિવસ સુધી નવરાવ્યા વિના રહેવા દીધો અને બ્રાહ્મણને નાહ્યા ધોયા વિના કેમ ચાલે? દીદી, મારે તો હમણાં જ નાહવું છે, મને ઠંડા પાણીથી નવડાવો. માતાએ ઘનશ્યામને ઘણા સમજાવ્યા પણ એ એકના બે ન થયા. પુત્રની હઠ પાસે માતાએ નમતું જોખ્યું ને એની ઈચ્છા મુજબ ફળીના કૂવા કાંઠે લઈ ગયા અને પાટલા ઉપર બેસાડી એમનું વેન ભાગવા થોડુંક પાણી માથે રેડ્યું. પણ ઘનશ્યામે કહ્યું, હજુ એક ઘડો રેડો દીદી. માતાએ કહ્યું, હવે હવ કરો બેટા. ના, હજુ એક ઘડો. એમ કરતાં 5 ઘડાથી ઘનશ્યામને સ્નાન કર્યું. પછી પોતાની ઈચ્છાથી શરીરની બધી ગરમી સમાવી લીધી ને માતાને કહ્યું, જુઓ દીદી, તમે મને ઠંડા પાણીથી નવડાવ્યો એટલે તાવ ગયો ને બળિયા પણ મટી ગયા. માતાએ નવાઈ પામતા પીઠ પર હાથ ફેરવી જોયો તો બળિયા બેસી ગયેલા ને તાવ પણ ઉતરી ગયો હતો માલુમ પડ્યો. લક્ષ્મીબાઈને પણ આથી નવાઈ લાગી. એને તો કહ્યું પણ ખરું, પાણી ઢોળે બળિયા કાઢે એ તો તમારો ઘનશ્યામ, બીજાનું આવું ગજું નહીં. લક્ષ્મીબાઈને મનમાં ભારે પ્રતીતિ થઈ આવી કે ભક્તિબાઈનો આ ઘનશ્યામ કોઈક સાધારણ બાળક નથી. કહો ન કહો એ ઈશ્વરનો અવતાર છે. એ વિના આવો ચમત્કાર કેવી રીતે બને? બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.